સમગ્ર રાજ્યની અંદર એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આજથી શરૂઆત થઈ છે અને ત્રણ દિવસ આ કાર્યક્રમો ચાલવાના છે સૌપ્રથમ તો અનેક સંસ્થાઓ અને અનેક લોકોએ જે આયોજન કર્યું છે એમનો હૃદયપૂર્વક રાદડિયા પરિવર્તથી આભાર વ્યક્ત કરું છું આજે એના ભાગરૂપે સુરત ખાતે જે મારે પ્રેવીણભાઈ ભાલાડા અને યુવાન મિત્રો ગ્રુપ દ્વારા આજે અનેકવિધ કાર્યક્રમો સેવાકીય પ્રવૃત્તિનું આયોજન થયું છે મેં પણ અભિનંદન આપું છું અને લગભગ એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર પંદર હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થઈ રક્તના દાતાઓને પણ બિરદાવું છું અને એનેક સેવાકીય પ્રવૃત્તિ થકી અનેક નાના માણસોને એનો ખૂબ મોટો બેનિફિટ હશે એટલે આ તમામ સંસ્થાઓને આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું